जय श्रीमन नारायण रामानुज दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय अठार मोक्ष संन्यास योग श्लोक एक पृथ्वी नानाभावान् पृथग्विधान् वेत्ति सर्वेषु भूतेषु तज्ज्ञानं राजसं ॐ गीताचार्य શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને મોક્ષ સંન્યાસ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન સર્વે જીવો ભિન્ન ભિન્ન શરીર રંગ આકાર અને ગુણો ધરાવે છે પરંતુ જે મનુષ્યો એવું વિચારે છે કે તે સર્વે શરીરોમાં રહેલા સર્વે આત્માઓ પણ ભિન્ન ભિન્ન આકાર રંગ અને ગુણો ધરાવે છે તેમના રાજસિક જ્ઞાન કહેવાય છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સ્પષ્ટ કરી રહ્યા છે કે શરીરોમાં જે પરિવર્તનો થાય છે તે આત્માઓમાં પણ થાય છે એવું વિચારવું એ રાજસિક જ્ઞાન છે તેથી સર્વે જીવોમાં સ્થિત સર્વે આત્માઓનું એક જ જ્ઞાન સ્વરૂપ છે તે સમજતા શ્રીમન નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું ધ્યેય બનાવતા અને માત્ર શ્રીમન નારાયણનું શરણ લેતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ પૃથકત્વે નત યજ્ઞાનમ નાના ભાવાન પૃથકવિધાન વેતિ સર્વેશુ ભૂતેશુ શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતા શ્લોક પાસઠ થી ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ પહેલું હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે

દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण पृथक्त्वेन तु यज्ञानं नानाभावान् पृथक्विधान् वेत्ति सर्वेषु भूतेषु तज्ज्ञानं विद्धिराजसं ॐ पृथक्त्वेन तु यज्ज्ञानं नानाभावान् पृथक्विधान् वेत्ति सर्वेषु भूतेषु तज्ज्ञानं विद्धिराजसम्